બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ રોકવામાં આવે અને નિર્દોષ સંતો અને હિન્દુઓને જે હેરાન કરવામાં આવે છે, ખોટા ખોટા કેસો કરી અને જેલમાં નાખી દીધા છે, એને મુક્ત કરવામાં આવે. કારણ કે હિન્દુ પ્રજા શાંતિપ્રિય પ્રજા છે. કોઈ દિવસ એણે વિસ્તારવાદ કે અશાંતિમાં ક્યાંય ભૂમિકા ભજવી નથી. અને આવા જ્યારે નિર્દોષ સંતો, જે લોકોએ રોજાની અંદર ત્યાંના મુસ્લિમ ભાઈઓને જમાડ્યા છે, ત્યાંની પ્રજાને વિકાસ માટે જે સંતો પોતાનો ભોગ આપી રહ્યા છે, એને જેલમાં પૂરી અને ખોટી ખોટી કલમો લગાડવામાં આવી છે. એટલે આજે ડાંગની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર બધા ભાઈઓ બહેનો એકત્ર થઈ અને આજે કલેક્ટર શ્રી ડાંગ એમને આવેદન આપ્યું છે કે જે પ્રકારના બાંગ્લાદેશમાં અત્યાચાર થાય છે, હિન્દુ સંતો અને અલ્પસંખ્યકો ઉપર જે પ્રકારના ખોટા ખોટા કેસો કરવામાં આવે છે એ પાછા ખેંચવામાં આવે અને શાંતિપૂર્ણ રીતે આખો જે કાર્યક્રમ છે એ ત્યાં આગળ એ ચલાવવામાં આવે એવી વિનંતી માટે આજે ડાંગના પ્રજાજનોએ અહીંયા મૌન રેલી કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. રામ રામ.
हरे कृष्णा। मेरा नाम रोहिणी नंदन दास है। मैं हरे कृष्णा मूवमेंट सूरत से हूँ। हम देख रहे हैं कि काफ़ी समय से बांग्लादेश में हिंदुओं पर काफ़ी अत्याचार हो रहा है। तो हम बांग्लादेश सरकार को रिक्वेस्ट करते हैं कि हिंदू जो है वो शांति के प्रतीक है। तो हम उनसे रिक्वेस्ट करेंगे कि जो प्रभु जी को उन्होंने गिरफ्तार किया है उनको रिलीज़ करें, ताकि दोनों देशों के हिंदुओं में सभ्यता बनी रहे।